નમસ્કાર, Gujarat Tak ના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં હું સંજયસિંહ રાઠોડ સુરતથી સ્વાગત કરું છું અને આજે વાત કરીશું સુરતની અલગ અલગ ખબરોને લઈને. એમાં પહેલી ખબર જે છે એ કોસંબા વિસ્તારની છે, જ્યાં એક હત્યાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. બીજી જે ખબર છે તે ભાજપની જે સંગઠનની પ્રક્રિયા થઈ છે, એમાં સેન્સ પ્રક્રિયા કરવામાં આવી છે, એને લઈને આપને જણાવીશું.
સુરતના કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થોડાક દિવસો પહેલા એક સુટકેસમાંથી મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. સુરતની જિલ્લા પોલીસે આ મામલે તપાસ શરૂ કરતા પોલીસે ગાઝિયાબાદથી એક યુવાનની ધરપકડ કરી છે, જે મૃતક મહિલાનો પ્રેમી કહેવાય છે. મહિલા આ યુવક સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી અને એના ઉપર લગ્ન કરવાનું પ્રેશર કરતી હતી. તેના કારણે પ્રેમી દ્વારા મહિલાની હત્યા કરવામાં આવી છે. સુરત જિલ્લાના કોસંબા ખાતે સુટકેસમાંથી મળી આવેલી એક અજાણી મહિલાની મૃતદેહના રહસ્ય પરથી પોલીસે આખરે પડદો ઉચક્યો છે. સુરત જિલ્લા પોલીસની એલસીબી ટીમે આ મામલે આ હત્યા કેસના મુખ્ય આરોપી અને મૂળ બિહારના રહેવાસી રવિ શર્માને દિલ્હી નજીકના ગાઝિયાબાદથી ઝડપી પાડ્યો છે. ઝડપાયેલો રવિ શર્મા મૃતક મહિલા સાથે લિવ ઇન રિલેશનશીપમાં પ્રેમી પ્રેમિકા તરીકે રહેતો હતો. મહિલા સતત રવિ પર લગ્ન કરવા માટે દબાણ કરી રહી હતી. લગ્ન માટેનું દબાણ જ મહિલાની હત્યાનું કારણ બન્યું હોય એવું લાગી રહ્યું છે. દબાણથી કંટાળીને જ પ્રેમી રવિ શર્માએ તેની પ્રેમિકાની ગળું દબાવીને નિર્મમ હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ લાશને છુપાવવા માટે સુટકેસમાં ભરી હતી અને કોસંબા નજીક એમને સર્વિસ રોડ પર ફેંકી દીધી હતી. પોલીસે આ સમગ્ર મામલે આરોપી રવિ શર્માની દિલ્હીના ગાઝિયાબાદથી ધરપકડ કરી છે. જો કે આ આરોપીના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આરોપી રવિ શર્મા પ્રેમિકાની હત્યા કર્યા બાદ એમની લાશને સુટકેસમાં ભરીને રસ્તા ઉપર આરામથી ચાલતો જઈ રહ્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. હવે આ વાત કરીશું આપણે સુરત શહેરની રાજનીતિક ગલિયારોમાં ચાલતી ચર્ચાને લઈને. તો આપણે વાત કરીશું સુરત શહેર ભાજપના નવા વીસ હોદ્દેદારો જે સંગઠનમાં આવવાના છે. ચર્ચા છે કે શહેર પ્રમુખ આ લોકોનું નામ નહીં આપી શકશે અને ધારાસભ્ય અને સાંસદ જ આ નવા સંગઠનના નામો આપી શકશે.
સુરત શહેર ભાજપ સંગઠનને નવું માળખું આપવા તજવીજ શરૂ થઈ છે. પ્રમુખની નિમણૂક પહેલાથી થઈ ચૂકી છે. હવે બાકીના વીસ હોદ્દેદારોમાં ત્રણ મહામંત્રી, ઉપપ્રમુખો, ખજાનચી, મંત્રી અને સહમંત્રીઓની પસંદગી કરાશે. જો કે માનીતાને મૂકવા પર બ્રેક લગાઈ ગઈ છે. ઉપરાંત પ્રમુખ નામ નહીં આપી શકે, સાંસદો ધારાસભ્યો જ નામ આપશે એવી વાત ચાલી રહી છે. પ્રદેશ નિરીક્ષક શબ્દ શરણ બ્રહ્મભટ્ટ અને સુધીર લાલપુરવાળા બુધવારે ઉધના ખાતે ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા અને દરેક પદે ત્રણ ત્રણ દાવેદારોની યાદી તૈયાર કરી હોવાની ચર્ચા શરૂ થઈ છે. નવા માળખામાં યુવાનોને વધુ પ્રતિનિધિત્વ મળશે એવી ચર્ચા છે. વીસ નવેમ્બર સુધી રાજ્યના તમામ શહેર જિલ્લામાં નવું માળખું પૂર્ણ થઈ જશે, ત્યારબાદ નવી ટીમો સ્થાનિક સ્તરે કાર્યભાર સંભાળશે એવી ચર્ચા છે.
શહેર પ્રમુખની વરણી માટે અગાઉ સંગઠનનો અનુભવનો ક્રાઇટેરિયા નક્કી કરાયો હતો. જો કે શહેર ભાજપના પ્રમુખ તરીકે પરેશ પટેલની નિયુક્તિમાં ક્રાઇટેરિયા નેમે મૂકી દીધું.
આ પછી સંગઠનના અન્ય મહત્વના હોદ્દાઓ પર સ્થાન મેળવવા પરેશ પટેલના જ નજીકના સભ્યો કાર્યાલયમાં અણીંગો જમાવી દીધો હોવાની પહેલે દિવસથી ચર્ચા છે. એટલું જ નહીં, બિનસત્તાવાર રીતે કહીએ તો તેમના નજીકના માનીતા કોણ મહામંત્રી અને કોણ ખજાનચી બનશે તેના નામો પણ ચર્ચાયા હતા. આમાં અનેક લોકોના નામ સામેલ છે. જે નામ સામેલ છે એમાં એક પણ ધારાસભ્યને કે સાંસદને કોઈ પસંદ નથી. આની વચ્ચે નવા પ્રદેશ પ્રમુખે સેન્સ લેવાની પ્રક્રિયાનો નિર્ણય કર્યો હતો અને તમામ ધારાસભ્યો અને સંસદ સભ્યોને સામેલ કર્યા છે, જેને કારણે બુધવારે જે યોજનારી પ્રક્રિયા હતી એમાં જે લોકો સામેલ થયા હતા, જૂથવાદ પણ બહાર આવ્યો હતો અને પદ લેવા માટે લોબિંગ પણ શરૂ થઈ હતી. શહેર પ્રમુખ પણ આમાં સામેલ થયા હતા અને પોતપોતાના રીતે સંગઠનમાં નામ મેળવવા માટે, હોદ્દો મેળવવા માટે લોબિંગ શરૂ કરી હતી. નજીકના મૂકવામાં છેલ્લે સુધી લોબિંગ શરૂ કરાઈ હતી. શહેર પ્રમુખના નજીકના કાર્યકર્તાઓ સ્થાન આપવા સતત પ્રયાસમાં છે. સંગઠનમાં પહેલીવાર નિરીક્ષકોની હાજરી રહી હતી, જેથી લોબીનો પ્રભાવ ઓછો થાય. છતાં અંતિમ ક્ષણ સુધી પોતાના માણસોને ગોઠવા માટે લોબિંગ શરૂ કરવામાં આવી છે. પણ હવે જોવાનું રહેશે કે આ લોબિંગ કામ કરશે કે સંગઠનના જે નવા હોદ્દેદારો મૂકવામાં આવશે કે લાયકાત પ્રમાણે, ક્રાઇટેરિયા પ્રમાણે લોકોનો હોદ્દો અપાશે, એ જોવાનું રહેશે.
ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં તો આ હતી સુરતની બે મહત્વપૂર્ણ ખબરો જે અમે તમારા સુધી લઈને આવ્યા છે. વધુ ખબરો માટે આપ જોતા રહો Gujarat Tak અને ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં.